સુરતના અડાજણ સબ રજીસ્ટ્રારની કચેરીમાં સબ રજીસ્ટ્રાર અઢી લાખ રૂપિયાનું લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. સુરતમાં સરકારી બાબુઓ લાંચ લેતા અનેકવાર પકડાઈ ચૂક્યા છે, ત્યારે surat એસીબીએ અડાજણ સબ રજીસ્ટ્રાર કચેરીમાંથી સબ રજીસ્ટ્રાર અઢી લાખની લાંચ લેતા ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે ફરિયાદીના અસીલ ખેતીની જમીન ખરીદવાની હોય છે મામલે અડાજણ સબ રજીસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજ નોંધાવવાના નિયમ અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી, જે દસ્તાવેજો અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે સબ રજીસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમારે આઠ લાખ રૂપિયાની માંગણી કરી હોય છે. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કરાતા એસીબીએ ગોઠવેલી છટકામાં સબ રજીસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર અઢી લાખ રૂપિયાની લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા, જેને લઈ અન્ય ભ્રષ્ટ સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર surat આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલેરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
સર, એની કોઈ મિલકત કે એની કોઈ તપાસ?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી આરોપી કોની એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી કરવામાં આવી?
આજે ચાર દિવસની એના રિમાન્ડની અમે માંગણી પણ કરીશું.